બોટાદ આમ આદમી પાર્ટી દ્વારા બોટાદ શહેરમાં ટેમ્પલેટ આપી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. ભાવનગર લોકસભાની સીટમાં બોટાદ અને ગઢડાનો સમાવેશ થાય છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધન દ્વારા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા આ સીટ પર ઉમેદવારી કરી રહ્યા છે. ત્યારે તેમના સમર્થનમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો તેમજ બોટાદ કોંગ્રેસના કાર્યકરો દ્વારા બોટાદમાં વિવિધ સ્થળોએ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા અને લોકો તરફથી સારો એવો આવકાર મળી રહેલ છે અને આશરે એક લાખથી પણ વધુ મતોથી ઉમેશભાઈ મકવાણા જીતશે તેવી આશા વ્યક્ત કરી છે. Rajesh Shah, R news, Botad.
આપનો પરિચય?
મારું નામ પરસોત્તમભાઈ રાઠોડ, બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટીની પાર્ટીના પ્રમુખ.
આજે કોઈ કેમ્પેન ઘર ઘર પ્રચાર માટેનું શરૂ કર્યું, શું કહેશો?
આજે અમારા શહેર પ્રમુખ શ્રી કાળુભાઈની આગેવાનીમાં અમારા દરેક કાર્યકર્તા, ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને કોંગ્રેસના કાર્યકર્તા સાથે મળીને બોટાદના દરેક વિસ્તારની અંદર જે અમારા ઘર ઘરનું ડોર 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 ટુ ડોરનું જે કેમ્પેન હતું એ આજે અમારા શહેર પ્રમુખના હાથે એમનું સ્વા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને શરૂઆત કરવામાં આવી છે. એમાં અમારા દરેક કાર્યકર્તા સાથે મળીને અમે બોટાદની ગલીએ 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 જઈને લોકોને મળીને ખૂબ લોકો સારો પ્રતિસાદ આપી રહ્યા છે કે આ વખતે પણ અમે આમ આદમી પાર્ટી સાથે રહીશું અને અમારા લોકલાડીલા ધારાસભ્યશ્રી જે ઉમેશભાઈ એ બોટાદ શહેરની અંદર જે કામ કર્યા છે તેમની કામની રાજનીતિમાં જોઈને લોકો ખૂબ ઉત્સાહ સાથે અમને સાથ આપી રહ્યા છે.
કેવી રીતની આશા અને અપેક્ષા?
આજે હું ભાવનગરની લોકસભાની અંદર જે બોટાદ વિધાનસભામાં આવી છે તે ત્યારે હું અને કાળુભાઈ અને અમારી ટીમ ગઢડા અને બોટાદ વિધાનસભાની જવાબદારી સાથે સંભાળી રહ્યા છે. ત્યારે જ્યારે અમને ગઈ વિધાનસભાની અંદર ચોર્યાસી હજાર મત મળ્યા હતા એ એ કરતાં આજે અમે બોટાદ વિધાનસભાની અંદર દાવા સાથે કહીએ છીએ કે એક લાખ ને પચીસ હજાર ઇન્ડિયા ગઠબંધન દ્વારા અમને મત મળશે એવો અમને ખાસ વિશ્વાસ છે, પ્રજામાંથી અમને વિશ્વાસ છે.
આપનો પરિચય?
મારું નામ સિકંદર જોખિયા, કોંગ્રેસ અગ્રણી.
આજે લોકસભાના ઇલેક્શનની ઇન્ડિયા ગઠબંધન દ્વારા જે ઘેર ઘેર પ્રચાર પ્રવૃત્તિ શરૂ કરો, શું કહેશો?
ઇન્ડિયા લેવલે જે ગઠબંધન થયું છે, જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે ગઠબંધન થયું છે તેમાં કોંગ્રેસ ચોવીસ સીટ ઉપર અને આમ આદમી પાર્ટીને બે સીટ લડવામાં આપી છે. તેને લઈ આજે અમે બોટાદમાં ડોર ટુ ડોર કેમ્પેન માટે નીકળ્યા હતા અને આજે કોંગ્રેસ આમ આદમી પાર્ટી પ્રમુખ કાળુભાઈ રાઠોડની આગેવાનીમાં આજે અમે ડોર ટુ ડોર કેમ્પેન કર્યો અને શ્રી ગણેશ આજથી પ્રચારના કર્યા છે.
લોકોનો કેવો પ્રતિસાદ મળે?
લોકોનો ખૂબ જ સારો પ્રતિસાદ છે. આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર સામે આજે લોકો ખૂબ જ રોષમાં છે કે અમારે ઉમેશભાઈ મકવાણા જે લોકસભાના જે ઉમેદવાર છે તેને વિધાનસભામાં મોકલ્યા હતા આજે અને આવતા દિવસોમાં એને લોકસભામાં મોકલવાના, જેથી અમારો અવાજ ઉઠાવે.
કેવી રીતે જીતશો?
શું આશા અને અપેક્ષા?
ઓછામાં ઓછી એક લાખથી વધારે લીડથી જીતવાના છે ઉમેશભાઈ મકવાણા.
એમાં કોંગ્રેસ પક્ષનો આમ આદમી પાર્ટીને કેટલો સહકાર રહેશે આ સીટ ઉપર?
પૂરેપૂરો સહકાર રહેશે, અમે સાથે જ છીએ. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને સાથે છે અને સાથે પ્રચારમાં નીકળ્યા છીએ.
આપનો પરિચય?
મારું નામ રક્ષાબેન પટેલ, આમ આદમી પાર્ટી જિલ્લા મહિલા પ્રમુખ.
આજે ડોર ટુ ડોર પ્રચાર શરૂઆત કરી છે, શું કહેશો, કેટલી જીતની આશા?
આજે અમારા શહેર પ્રમુખ કાળુભાઈ રાઠોડ તેઓની સાથે રહી અને અમે ગણેશ મુહૂર્ત કરી અને આદરું છે ડોર ટુ ડોર અમે કોંગ્રેસવાળા અને આમ આદમી પાર્ટી સાથે રહી અને મહેનત કરશું, ગલીએ ગલીએ જાશું અને લોકો અમને ખૂબ ચાહના કરે છે, સામે હાલી અને અમને આવકારે છે કે આવો આવો, અમારે આ જ જોઈએ છે. ઉમેશભાઈને જેમ અમે વિધાનસભામાં મોકલ્યા એમ બોટાદની જનતા એવું કહેશે અમે લોકસભામાં જરૂર ને જરૂર મોકલશું, કેમ કે એમના કામ અહીં બોટાદની અંદર સારા એવા સરસ બોલે છે.
આશરે કેટલા મતથી જીતી શકાય એવી આશા છે તમને?
અમે તો કોઈ એવા બંકા તો નહીં જ મારી શકીએ. એનું કારણ છે કે અમે તો જ્યારે અમને ઓગણચાલીસ હજાર મતે જેથી વિધાનસભામાં અમે જીત્યા હતા તેથી અને અમે એવી આશા રાખીશું કે લોકોની ચાહના લઈ અમે એક લાખ મતથી લીડ કાઢી શકશું.